દેશના વિકાસમાં ટેકનોલોજી મહત્વનો ભાગ ભજવે છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. ડિજિટલાઇઝેશન ભારતને અનેક બાબતોમાં ઘણા મોટા દેશો કરતાં આગળ લઈ ગયું છે. હવે વીજ મીટર પણ ડિજિટલ લગાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ સિટીઓમાં હવે સરકાર દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર આ સ્માર્ટ મીટરોનો વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાનો આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. લોકો દ્વારા ફરી જૂનું મીટર લગાવવાની માંગ પણ કરવામાં આવી રહી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વી કે હુંબલે સરકારે લાઇટનું બિલ નહીં આવે તેવી વાતોનો છેદ ઉડાડીને લાઇટના બિલો બમણા આવતા હોવાનું જણાવીને પ્રજાને આવા મીટર નહીં લગાવવા અનુરોધ કર્યો હતો.
સ્માર્ટ મીટરનો પ્રશ્ન આવ્યો. સ્માર્ટ મીટર જ્યારે લાવ્યા ત્યારે પ્રશ્ન એ આવ્યો, એક તો પ્રીપેડ કે તમારે પહેલાં પૈસા એમાં જમા કરાવો પછી તમે લાઇટનો ઉપયોગ કરી શકો, અને એ પૈસા પૂરા થાય એટલે સીધી લાઇટ કોઈ પણ જાતની ચેતવણી વગર તમારી લાઇટ એકદમ ઘરમાં બંધ થઈ જાય. બપોરનું ટાઈમ હોય, રાત્રિનું ટાઈમ હોય, લોકો કેટલા હાલાકીમાં મુકાઈ જશે, આ એક પ્રશ્ન છે. અને આ સમગ્ર ગુજરાતમાં આનું આંદોલન ઊભું થવાનું છે. કચ્છ જિલ્લાના લોકોને પણ અમે કહેવા માગીએ છીએ કે જાગો, નહીંતર આપણે પણ ફસાઈ જવાનો ક્યાંક વારો આવશે. મિત્રો, નવાઈની બાબત એ છે, ગરીબ લોકો જે મજૂરી કરીને કામ કરતા હોય એને બે હજાર રૂપિયાનું જે સાતસો આઠસો રૂપિયા બે મહિને બિલ આવતું, એને બે હજાર રૂપિયાનું ચાર્જિંગ કરાવ્યું અને સીધો દસ દિવસમાં ખતમ. તો આ કઈ રીતના સ્માર્ટ મીટરને લોકો કઈ રીતે આ બિલ ભરી શકે, પૈસા ભરી શકે, જીવન કઈ રીતે જીવી શકે? એક પ્રશ્ન આવશે કે મજૂરી કામ કરનારો વર્ગ છે મોટો, ગરીબ લોકો છે, એની ચિંતા સરકારે કરવી જોઈએ. એના બદલે અત્યારે પહેલાં જે મીટરો લગાવ્યા છે એ ક્યાં લગાવ્યા છે? આપના માધ્યમથી કહેવા માગું છું, પહેલાં મીટરની શરૂઆત ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોથી કરી, તો આ સરકાર અત્યારે કંપનીઓને એક વખત અત્યારે સરકારને ખર્ચે સ્માર્ટ મીટર લગાવી દેશે, પછી સોંપી કેને દેશે? અત્યારે કંપનીઓને. સ્માર્ટ મીટરની વાત કરીએ, લોકો કહેવા લાગ્યા છે કે ભાઈ અમને જૂના મીટર આપો, તમારે એ જ યુનિટના ચાર્જ છે તો આટલો બધો ચાર્જ આવે તો કઈ રીતે ભરી શકશે લોકો? તો ખરેખર આ સરકારે ચૂંટણીઓ પૂરી થઈ એટલે કે બિલ નહીં આવેનો જે વાતો કરી હતી દેશના પ્રધાનમંત્રી, એને બદલે અત્યારે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ખૂબ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ અત્યારે પરેશાન છે. મિત્રો, કચ્છના લોકોને હું કહેવા માગું છું કે જાગજો, આવા સ્માર્ટ મીટર લગાવવા આવે તો આપણે જોતા નથી. જો આ લગાવશો તો એક વખત લગાવશો તમે ફસાઈ જવાના છો. અત્યારે મોટી મોટી ને મીઠી મીઠી વાતો કરશે, કંઈક એના તમને ફાયદાઓ ગણાવશે, પરંતુ આ ફાયદો નથી, માત્ર કંપનીઓને એક જાતની એની વ્યવસ્થા ઊભી કરી દેવા માટેનું આ એક કારસ્તાન છે એમ કહીશ તો કંઈ ખોટું નથી. તો સ્માર્ટ મીટર છે એ કોઈ જરૂરિયાત નથી લોકોને. જે અત્યારે અત્યારે અમલવારી છે એ અમલવારી મુજબ અત્યારે મીટર જે જૂના મીટર છે એ ચાલુ રાખવા જોઈએ. કચ્છના લોકોએ આ લગાવવા આવે તો પણ એને વિરોધ કરી એને લગાવવા જ નહીં દેવા જોઈએ, ઘરમાં એને ઘૂસવા નહીં દેવા જોઈએ કે ભાઈ અમારે સ્માર્ટ મીટર જોતું નથી. અને અમે પણ આના માટે આવેદનપત્ર આપવાના છીએ. લોકોનો પ્રશ્ન સરકાર સુધી પહોંચે એના માટેની અમે રજૂઆત કરવાના છીએ.